મારા યુવાનો, મારા યુવતીઓને બધાને મારી વિનંતી છે, એ શક્તિનો ઉપયોગ માત્ર નાચવા કૂદવામાં જ નહીં કરો. એ શક્તિનો ઉપયોગ માત્ર નાચવા કૂદવામાં નહીં કરો. એ શક્તિનો ઉપયોગ તમારા ભણવામાં બી કરો, તમારા કેરિયર બનાવવામાં બી કરો. તે જ દિવસે આપણો સમાજ આગળ આવવાનો છે. નહીં તો નાચવા કૂદવામાં બધી શક્તિ પૂરી કરી દેશો ને, આપણો સમાજ આગળ આવવાનો નથી. આપણા લોકો છોકરો ભણે નહીં ભણે, 12મું પાસ કરે નહીં કરે, બાજુવાળાના છોકરાને પેલા એ KTM લઈ આપી હોય, R15 લઈ આપી હોય, એટલે આપણા વાળો બી કઈ નહીં, બાજુવાળો છોકરો લાવ્યો જ છે ને, આપણા છોકરાને બી આ ખેતર વેચીને આપી દઈએ, આપણા છોકરાને બી આઈફોન લઈ આપીએ. ને છોકરો બી પાછો મજબૂર કરે, બ્લેકમેલ કરે, પપ્પા મને લઈ આપો, બાકી હું કોલેજ નહીં જાઉં, મારી હાથેના બધા છોકરા પર આઈફોન છે, મને બી આઈફોન જોઈએ. થાય છે કે નથી થતું? બધા છોકરાઓ ગાડીઓ લઈને આવે, મને પણ પપ્પા લઈ આપો. એટલે પેલા બિચારા મા બાપે ના છૂટકે એને ATM, KTM કે શું કહેવાય બધું લઈ આપવું પડે, લઈ આપવું પડે છે ને. અરે જુઓ તો ખરા, પછી છોકરાઓ કાનમાં મોબાઈલ ને એટલી રેસ લાખીને અહીંયા ફરતા હોય, છોટાઉદેપુરમાં ને ઝોઝમાં ને, જ્યારે છોકરાઓ ઠોકાઈને એની ડેડ બોડી ઘરે આવે ને, ત્યારે મમ્મી પપ્પા પર કેટલી વીતે છે, જોઈ છે ને તમે? એટલે છોકરાઓ બધું જ માગશે. પેલા છોકરાઓને આપણા વડીલોએ સૂચના આપો કે ભાઈ, પેલા ભણો, તમારું કેરિયર બનાવો, પછી તમારે જે જોઈએ તે, બંગલો જોઈએ, ગાડી જોઈએ, લગન જોઈએ, બધું જ અમે કરાવી આપીશું. સાચી વાત છે કે ખોટી વાત છે? મારી વાત માનશો ને બધા? આપણા છોકરાઓ છે, આપણા છોકરાઓ તમને બ્લેકમેલ કરે છે, બીવડાવે છે, આમ કરી દઈશ, તેમ કરી દઈશ, ફલાણું કરી દઈશ, ઢીકણું કરી દઈશ.